મારું નામ બથવાર મુકેશ છે.
મુકેશભાઈ, શું કહેશો?
આજે સવારે છે ને 11 કલાકે મારા સાળી રહ્યા ને ગઈકાલના રોજ અહીંયા દાખલ હતા ટ્રોમા સેન્ટરમાં બીજા માળે. એને શ્વાસની તકલીફ હતી, એટલે શ્વાસમાં જે ઓક્સિજનની ખાલી નળી ખાલી નાકે રાખે એટલે એને કાંઈ વાંધો હતો નહીં. જ્યાં નળી કાઢી લે તો એમ કે જો મને આ શ્વાસમાં તકલીફ પડે છે. તે દરમિયાન આજે સવારે 11 કલાકે ડૉક્ટર સાહેબો આવીને કે મારે તમારે નળી નાખવી પડશે મોઢામાં, એટલે કે રાગે આવી જશે. તો ડૉક્ટર સાહેબો આવી અને મોઢામાં નળી નાખી અને હજી અડધી નળી નાખી છે ને ત્યાં એ ડૉક્ટર બધું પડ્યું મૂકીને પાછા વયા ગયા. પાછા વયા ગયા એટલે મારા સાઢુભાઈ જે મરણ જનારના પતિ જે વિપુલભાઈ રહ્યા ને એ હાજીજી કરતા રહ્યા કે ડૉક્ટર સાહેબ જલ્દી આવો, તડફડિયા ખાય છે અને શ્વાસ ખાલી શ્વાસની નળી આપશો એટલે કંઈ વાંધો નથી. તો પાછા બોલાવાઈ ગયા, પાછા પેશન્ટ આગળ જોઈને પાછા ડૉક્ટર આગળ ગયા. ત્યારે ડૉક્ટર બોલ્યા કે ડૉક્ટર કહે કે તમારે છે ને ઘડીક રહી હું આવું છું. એમના હાજીજી કરતા રહ્યા. તો ડૉક્ટરને બીજી વખત ગયા, બીજી વખત પણ ન આવ્યા. ત્રીજી વખત ડૉક્ટર સાહેબને બાવડું પકડીને છેલ્લે અંદર લઈ ગયા. કીધું કે સાહેબ હવે તો જો, હવે હાવ જીવ જવાની તૈયારીમાં છે. ત્યારે ડૉક્ટર આવી અને ડૉક્ટર અંદર આવી અને મૃત જાહેર કર્યા. પછી પૂછ્યું કે હકીકત સાહેબ આમાં ઓક્સિજનની તકલીફ હતી તો તમે આપી હોત તો આમ કંઈ વાંધો હતો? તો ડૉક્ટર સાહેબે કાંઈ બોલ્યા નહીં અને મોઢું નીચું નાખી અને એક હાજીજી કરતા રહ્યા. તમે મીડિયા ન મોકલતા, તમારા આની અંદર તમારી માથે ખોટી ફરિયાદ થાય છે, આવું કરી અને સિક્યુરિટીને બધે બોલાવી અને તે દરમિયાન છે ને ડૉક્ટર મોબાઈલને બધું કઢાવવા માંડ્યા ને બધું કરવા માંડ્યા કે હિજે સોરી કે એમ કે વીઆઈ ગયા. ડૉક્ટર પર એક શબ્દ બોલ્યું નહીં કે હાલમાં સીસીટીવી કેમેરા તમે ટ્રોમા સેન્ટરના ચેક કરો તો એક બાજુ અડધી નીચે મૂકી અને ડૉક્ટર વયા ગયા છે, એ તમારા સામે આવશે.
તમારી શું માંગ છે?
અમારી માંગ છે અમને ન્યાય જોઈએ કે જે એ જે અધવીચે નાખીને ગયા એ દરમિયાન કાયદેસર એને જો નળી મૂકી દીધી હોત, ખાલી ઓક્સિજન મૂક્યું હોત તો અમારા આ પેશન્ટ જે મારી સાળી થાય છે ને એના આજે કઈ થયું ન.
કોઈ ડોક્ટરનું નામ?
એ ડૉક્ટરનું નામ અમને નથી આવતું સાહેબ.
ટ્રોમા સેન્ટરમાં કેટલા માળે દાખલ હતા?
બીજા માળે છે સાહેબ.
કયા વોર્ડમાં?
બીજા વોર્ડ, ટ્રોમા સેન્ટરમાં બીજા માળે, વોર્ડનું યાદ નથી પણ બાજુમાં જ છે સાહેબ.